Kutch જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી વરસી રહેલા વરસાદ અને પાણીની આવકના લીધે રોડ રસ્તાઓ પ્રભાવિત થયા છે. કચ્છના માંડવી તેમજ ગઢસીસા વિસ્તારમાં ભારે વરસાદના લીધે ગઢસીસા મઉ કોટકી મહાદેવપુરી રસ્તા ઉપર આવેલા પોલડિયા ગામના એપ્રોચ રોડને નુકસાન થયું હતું. પાણીના ધસારાથી કોઝવેના બંને તરફના એપ્રોચ રોડનું ધોવાણ થઈ ગયું હતું. પાણીના ઓવરટોપિંગના લીધે માર્ગને બંધ કરવાની ફરજ પડી હતી. જો કે પાણી ઓસરી ગયા બાદ માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી. પથ્થર માટીથી પુરાણ કરીને જમીનને સમથળ બનાવવામાં આવી હતી. માર્ગ ઝડપથી પૂર્વવત થાય અને રાહદારીઓને કોઈ જ મુશ્કેલી ના પડે તે હેતુથી યુદ્ધના ધોરણે આ રસ્તાનું મરમ્મત કામ કરવામાં આવ્યું હતું. માર્ગ અને મકાન વિભાગની ત્વરિત કામગીરીથી એપ્રોચને રિપેર કરીને રોડને પૂર્વવત કરવામાં આવ્યો છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.